અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા ખાતે આગામી તારીખ અઠ્ઠાવીસના રોજ શહેરના બસ પોર્ટ પાસે પ્રસ્થાપિત કરવામાં આવેલ વિશ્વ વિભૂતિ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પંચ ધાતુથી આકાર પામેલ પ્રતિમાનો અનાવરણ કાર્યક્રમ યોજવાને લઈ જય ભીમ ફાઉન્ડેશન દ્વારા તડામાર તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. ભીમ રથ દ્વારા શહેર શહેર અને ગામડે ગામડે જઈ આમંત્રણ પાઠવવામાં આવી રહ્યું છે. આ પ્રસંગને ભવ્ય બનાવવા સમાજના આગેવાનો અને ગુજરાતની ખ્યાતનામ લોક ગાયિકા રાજલ બારોટ પણ ઉપસ્થિત રહેશે.
નમસ્કાર, હું રાજલ બારોટ અને આપ સૌને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે જય ભીમ સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીનું પંચધાતુનું સ્ટેચ્યુનું ભવ્ય ઉદ્ઘાટન નિમિત્તે ખૂબ જ સુંદર ભવ્ય ડીજે વરઘોડાનું આયોજન કરવામાં આવેલું છે. હું આવી રહી છું આ ડીજેમાં મારી આખી ટીમ સાથે. તારીખ અઠ્યાવીસમી જાન્યુઆરી રવિવારના રોજ મોડાસા ખાતે સવારે દસ કલાકે ઉદ્ઘાટન કરવાનું હોય તો સમગ્ર અરવલ્લીની જનતાને જય ભીમ સમાજ સેવા ટ્રસ્ટ તરફથી ભાવભર્યું આમંત્રણ છે, તો સૌ કોઈ ત્યાં પધારશો.